ધનુ રાશિના લોકો આપણા વેદ અને પુરાણોમાં સ્પષ્ટ લખ્યું છે કે સમય ક્યારેય એક સરખો રહેતો નથી. ગ્રહો અને નક્ષત્રો બદલાતા રહે છે અને જીવનના સંજોગો પણ બદલાતા રહે છે. મિત્રો, જીવનનો મૂળ મંત્ર પ્રેમ સ્નેહ પ્રાપ્ત કરવાનો છે અને પૈસા કમાઈને પરિવારને ખુશ રાખવાનો છે અને જે આને સમજે છે તે જીવનમાં તેનો પૂરો લાભ ઉઠાવે છે. હું તમને આ એટલા માટે કહી રહ્યો છું કારણ કે જૂન મહિનામાં જે થશે તે ક્યારેય નહીં થયું હોય. કારણ કે જ્યોતિષશાસ્ત્રના મંતવ્ય મુજબ જો લાભ ઘરનો સ્વામી, નવમા ઘરનો સ્વામી સપ્તમ ભાવમાં સ્થિત હોય તો તે રાજયોગ કારક છે અને તે આ સમયગાળામાં એકવાર પૂર્ણ પરિણામ આપે છે. અને જૂન મહિનામાં તમારી કુંડળીના લાભેશ અને ભાગ્યેશ સપ્તમ ભાવમાં રાજયોગ બનાવી રહ્યા છે. તેમની સાથે સાથે મંગલ તમારા પાંચમા ભાવમાં, શનિ ત્રીજા ભાવમાં, તો ગુરુ તમારા છઠ્ઠા ભાવમાં ઉપસ્થિત રહેશે. હવે તમારા મનમાં એ સવાલ ઉઠતો હશે કે રાજયોગ તો રચાઈ રહ્યો છે, પણ મારી તકલીફો દૂર થશે કે નહીં? હું અમીર બનીશ કે નહીં? હું ખુશ થઈશ કે નહીં? શું હું નજીકના ભવિષ્યમાં ભાગ્યશાળી બનવાનો છું? શું હું જૂન મહિનામાં સફળ થઈશ? શું મારું વર્તમાન કાર્ય પૂર્ણ થશે? પ્રેમ, પરિવાર, પૈસા અને મારા સપનાની સ્થિતિ શું હશે? આજે આપણે ફક્ત આ વિશે ચર્ચા કરીશું અને હું તમને આ વિશે માહિતી આપીશ કે જૂન બે હજાર ચોવીસ તમારા માટે દેશથી લઈને સમગ્ર વિશ્વમાં કઈ પરિસ્થિતિઓનું નિર્માણ કરી રહ્યા છે. તો ચાલો જાણીએ વૈદિક જ્યોતિષ અનુસાર જૂન મહિના માટે ધનુ રાશિનું રાશિફળ. તો હવે તમારે ખૂબ જ ધ્યાનથી જોવું પડશે, ધ્યાનથી સાંભળવું પડશે. ધનુ રાશિફળ બે હજાર ચોવીસ મુજબ જૂન મહિનો તમારા માટે ઘણી બધી તકો, લવ લાઈફમાં પરિવર્તન અને સંપત્તિ માટે ફાયદાકારક પરિસ્થિતિઓનું નિર્માણના અવસર લઈને આવી રહ્યો છે. કારણ કે જૂન મહિનામાં તમારા જે પણ સપનાઓ, ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓ હતી તે પૂર્ણ થવાની સંભાવનાઓ બની રહી છે. જૂન મહિનાની શરૂઆતથી તમે જે પણ કામ કરશો તેમાં તમને મોટી સફળતા મળશે. જો છેલ્લા મહિનામાં તમારા મનમાં કોઈ બાબતને લઈને બેચેની અને ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે. પ્રેમમાં તીવ્રતા આવશે. જો તમે મેન્યુફેક્ચરિંગ કામ કરનારોમાંથી એક છો અથવા પ્રોપર્ટી ખરીદ વેચાણની સાથે જોડાયેલા છો તો જૂન એક મોટી સોગાત આપી શકે છે. છઠ્ઠા ભાવમાં ગુરુના પ્રભાવને કારણે શત્રુઓનો પ્રભાવ ઓછો થશે. મિત્રો, જ્યારે પણ ગુરુ છઠ્ઠા ભાવમાં પહોંચ્યા છે અને તેની નજર વિદેશ અને પૈસાના ઘરમાં પડી છે તો તેણે તમારા જીવનમાં બદલાવ કર્યો છે. જેઓ લગ્ન કરવા માંગે છે તેમના તેમને જીવનસાથીને મળવાનો અવસર મળે છે. પૂર્વજોની સંપત્તિથી લાભ મળે છે. ગુરુની આ સ્થિતિને કારણે તમને તમારા કાર્યમાં સફળતા મળે છે.
જો કે આ સ્થિતિ ત્રણ પ્રકારની સાવચેતી રાખવાનો પણ સંકેત આપે છે. પહેલું, પેટની બીમારીથી કષ્ટ થાય છે. બીજું, તમે જૂન મહિનામાં કોઈની સાથે વાદ વિવાદ ન કરો. અને ત્રીજું, યાત્રાઓ કરવી પડે તો માર્ગમાં સાવધાની રાખવી. મિત્રો, જ્યારે પંચમેશ બલી હોય, તૃતીય સ્વગૃહી હોય અને લાભે સપ્તમ ભાવમાં સંચરણ કરતો હોય તો આવી સ્થિતિમાં વ્યક્તિ ચાલતો નથી પણ દોડવા લાગે છે. જે લોકો સાહિત્ય, કળા, સંગીત, મોડલિંગ અને સર્જનાત્મક ક્ષેત્રો સાથે જોડાયેલા હોય છે તેવા લોકો પૈસાથી સમૃદ્ધશાળી બને છે. જેનું કામ ધાતુ, પ્રવાહી અને નકર પદાર્થોનું હોય છે તેઓ તેમના નસીબના બળ પર આગળ વધે છે. આવા સંજોગોમાં તેમને શેરબજાર, સોનું, ઈ ચલણ, ઈ કરન્સીમાંથી પણ પૈસા મળે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ વિદેશમાં વ્યવસાય કરે છે તો તેની કિસ્મત પૂરી બદલી જાય છે. વર્તમાનમાં પણ નોકરીમાં પણ તેમને નસીબનું સાથ મળે છે. જો એવામાં વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણ માટે પ્રયત્ન કરે છે તો તેને સારા શૈક્ષણિક સંસ્થાનમાં પ્રવેશ મળી જાય છે. તેને સ્પર્ધામાં સફળતા મળે છે. તને દરેક ક્ષેત્રમાં વધારે પડતી મહેનત નથી કરવી પડતી. અગર ધનુ રાશિના કોઈ વ્યક્તિની ઈચ્છા સ્વતંત્ર બિઝનેસની હોય છે તો તેમને પણ તક મળે છે. ભાગીદારી કરવા માટે વ્યક્તિ મળે છે. જોકે તમે જૂન મહિનામાં કોઈ પણ પ્રકારના વિવાદમાં પડવાનું ટાળશો તો મને લાગે છે કે જૂનમાં તમને ઘણું બધું પ્રાપ્ત થશે. પૈસાની સાથે માન પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત થશે. ધનુ રાશિવાળા લોકો આજે સમગ્ર વિશ્વમાં દેવી દેવતાઓની કોઈને કોઈ સ્વરૂપે પૂજા કરવામાં આવે છે અને આપણા ધાર્મિક ગ્રંથોમાં પણ વર્ણન મળે છે, ખાસ કરીને સૂર્યદેવ. આવી સ્થિતિમાં જ્યારે સૂર્ય પંદર જૂનથી સાતમા ભાવમાં પહોંચશે ત્યારે તે તમારા ખર્ચમાં ઘટાડો કરવામાં મદદ કરશે, જેના કારણે આ સમયગાળા દરમિયાન નોકરીમાં કામ કરનારો માટે પૈસા કમાવાની તકો મળશે. નોકરી બદલાવાની જેની ઈચ્છાઓ હોય છે તેની ઈચ્છાઓ સાકાર થશે. આ સમય દરમિયાન તમને નવી નોકરી મળશે અને તમારા ચહેરા પર સ્મિત આવશે. અહીંથી સૂર્ય ધન અને પ્રતિષ્ઠા આપશે. તેની સાથે પ્રેમ જીવનમાં પરિવર્તનના પણ સંકેત આપી રહ્યા છે. મિત્રો, જે વ્યક્તિ પ્રેમમાં વારંવાર નિષ્ફળ થઈ રહ્યા છે તેના જીવનમાં કોઈ મનપસંદ જીવનસાથી આવી શકે છે. જો તમે સરકારી ક્ષેત્રમાં છો તો તમારા માટે પણ કેટલાક વિશેષ લાભ થવાની સંભાવનાઓ છે. પંદર જૂન પછી પરિસ્થિતિ બદલવાની શરૂઆત થશે. આ સમય દરમિયાન તમારા માટે કોઈ નવા કામની શરૂઆત થઈ શકે છે. આ સિવાય તમે કામના સંબંધમાં અન્ય શહેર, રાજ્ય અથવા વિદેશની પણ યાત્રા કરી શકો છો. ધનુ રાશિના લોકો જે કહે છે કે નસીબથી વધુ અને સમય પહેલાં કોઈને કંઈ મળતું નથી, આ સિદ્ધાંતનો સહારો લઈને જીવનને નરક ના બનાવો.
કારણ કે નસીબ અને ગ્રહો ત્યારે જ લાભ આપે છે જ્યારે તમારા પ્રયત્નોમાં કોઈ કમી ના હોય. અગર કોઈ એવા વ્યક્તિ છે જે પોતાની પારિવારિક સમસ્યાઓથી ચિંતિત છે, તો તેનો ઉકેલ જૂનમાં મળી જશે. અને જો કોઈ ત્રીજા વ્યક્તિના કારણે તમારું જીવન નર્ક બની ગયું છે, તો તેમને પણ એક આશાની કિરણ મળશે. કર્મ ભાવમાં કેતુ, ચોથા ભાવમાં રાહુ અને ત્રીજા ભાવમાં શનિ અણધાર્યા સોદા અને વ્યવસાયમાં અણધારી શક્યતાઓ તરફ ઇશારો કરી રહ્યા છે. જો તમારી કંપનીને સતત નુકસાન થઈ રહ્યું હતું અથવા ફેક્ટરીમાં કંઈ ને કંઈક વસ્તુ બગડી રહી હતી અને તેનાથી નુકસાન થઈ રહ્યું હતું, તો હવે આ પરિસ્થિતિ પણ બદલાશે, કારણ કે આર્થિક ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. મિત્રો, જૂન મહિનામાં જો કોઈ ખાસ વ્યક્તિને સૌથી વધુ ફાયદો થશે તો તે ગરમ પ્રદેશમાં રહેતા લોકોને, દરિયા કિનારે રહેતા લોકોને મળશે. તે દેશમાં હોય કે વિદેશમાં, આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગ રહેલા હોય છે. જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને સફળતાની ઊંચાઈ સુધી લઈ જાય છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, વિશ્લેષણ કરો અને આગળ વધી જાઓ. જય ગુરુદત્ત, જય ગિરનારી.